એટલે પોણી હાથમાં આવતું નહીં ને હું કરવાનું? અંધારું પડી જવા આવ્યું હે, ઉપર તો અંધારું થઈ ગયું લાગે. અને આપણો તો અંધારામાં બાઈને બહુ બીક લાગે. ભૂતનું તો જોઈ ગયા ને, ભૂતનું નામ હોભળીને મારા ફફરાટ જેવું તો લાગે, પણ ઘેર હેઠ જોવું પડે. તો પેલી બાજુ હું ખખડતી એવું લાગે. મોણો ના મોણો કોક આ ખેતરમાં થયા રાખેલા ખેતરમાં આ ડખો ધરાવ જોણું ખેતર હે. અને મેં કરું તો ફટાફટ જ પડે મારે, નકર જો હું એકલો રહી ગયો ને તો ડખો પડે. ફફડાટ તો અત્યારથી છૂટી જવા મોડે છે મારા. બહુ કાઠું કોમ છે. આમ બહુ અંધારું પડે એમાં તો આ બધા ડખો છે. હું ક્યાં તો ગણ કે મારે ફટાફટ નીકળી જવું પડે, પણ આપણી વાત કોઈ હોભરે? પેલો આ ખેતરવાળો શું કે મને કે ના તમારે તો કે રાતે બાર વાગે સુધી પોણી વાળું પડે. અંધારું પડતા હોય ત્યાં કેવા ખખાટ છો છે. ના ના ચાલાવું યાર, હું તો કાલથી કહી દે આવું તો નહીં ચાલે. ચાલતું હોય યાર, ઓય બીક લાગતી હોય ને તમારે વારવું હોય પણ તો દિવસ જ વારવાનું. અંધારામાં આપણા પાસે કોઈ મળે ના કોઈ નહીં, અને બીક મારા આની બહુ લાગે મને. હટ થઈ ગયો છે, કોક મળી ગયો તો મને લાગે ઓન પડી ગયો લાગે, મારે ફટાફટ જતી રહેવું પડે.
અરે કોણ ગેલોજી? અલે આ તાર ક્યાંથી આયા?
ઓ ઓહો, અરે મોટા ભાઈ, અલે મારા હાથ ફફરે છે લે ભાઈ.
ક્યાંથી આયા તારે? હા, અરે પણ થયું હું એમ તો કયો.
અલે હાથ ફફરે નહીં કીધા જેવું, અલે નહીં કીધા જેવું યાર, અલે નહીં કીધા જેવું.
અરે હું થયું પણ પણ કયો તો ખરા. અલે આ તો ગેલોજી છે. કેમ હું થયું ગેલાજી તાર?
અરે પણ મોટા ભાઈ, અરે યાર હું પોણી વારતો તો ને તો કન બહુ અવાજ થઈ રહ્યો ખરે ખરે.
હા, એટલે હેનો અવાજ તમ?
આમાં ભૂત જેવું લાગે છે યાર મને તો.
અલે આ ભૂતની ચો વાત કરો છો યાર?
અલે ભૂત હોય યાર, અલે ભૂત હોય યાર, તમે મારી વાત હોભળતા તમને.
અલે આ ભૂત ના હોય. અરે ચો, અરે ભૂત ભાઈ બી વાતું હોય યાર.
હવે શાંતિ હોભળો છો,
હા,
હોભળે છે કોઈ અવાજ?
અલે યાર એ તો ચોક કોક થતું હોય યાર.
અલે ના યાર, મને તો બહુ બીક લાગે છે યાર, ભૂત હજ યાર.
તમે અરે અરે ભૂત ભાઈ બી તો લાવો યાર, ભૂત નાખ દેવું કેનાલમાં હું.
અરે યાર તમે ભૂતનું મોં નહીં યાર હોય યાર.
અલે આ યાર,
અલે મોણ તમે મને મેલો આવજો ઘેર સુધી મેલો આવો ને યાર, મેલવા મને બહુ બીક લાગે છે, તમે મને મેલવા આવજો યાર, મને મેલવા આવજો ના, બહુ બીક લાગે છે.
હાર હેડો, અરે હેડો, હાર હેડો, હું મેલવા આવું હેડો.
અરે કોણ છો ભાઈ?
અલે આ લીલોભાઈ મળ્યા, તમે હેડો મારા હંગ, અત્યારે મને બહુ બીક લાગે ભૂતની યાર.
અલે આ અલે આ ભૂત ભાઈ બીવ છે. કીધું ખેતરમાં ભૂત આવ્યો છે.
ખેતરમાં ભૂત જોવું હોય તો પણ એક ઘર હ હારું હારું આ ઘર હ
ચોકન.
હજુ આવા નહીં કહેતા કે ભૂત
અલે
ભૂત
હોય, અને તમે કે ભૂત ના હોય યાર.
યાર તમે ભૂત ભાઈ બીવો છો, તમે ભૂત ભાઈ બીવો છો તો તું.
ભૂત હારું પણ
અરે હોય યાર ભૂત.
અરે લોકો ધૂન હની યાર.
અલે યાર ના હોય આ બધું,
અલે પણ
અરે આ ભૂત પણ
એક ધતિંગ છે બધું.
પણ પણ હું કહું આ ભૂત ના હોય તો આ બધા ક્યાં હું થતું એમ કેવું થાય છે મારું?
હવેલી આખી ભૂત ની યાર.
અલે યાર એ બધું છે ને ધતિંગ છે બધું.
અરે માતાનું બાતા ધૂન હની યાર કેમ આમાં?
અરે ના હોય યાર, આ જો આ કેવું કે યાર, મને બહુ બીક લાગે.
હા હા તે મન મન બતાવો હેડો, મન બતાવો,
તો મેલવા આવજો. અરે નહીં જવું યાર, મને હંગાથી ના જવાય
અરે
મન બતાવો.
યાર.
યાર બીક લાગે એવું હારું.
અરે યાર આ આ ભાઈ બી ગયા છે, આ ગેલો ભાઈ બી ગયા છે યાર.
હા જો બીક લાગે કે ના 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 મારે તો નહીં જવું યાર, ના મારે નહીં જવું, ના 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 ના.
તું એ બીવડાવે છે, તું વધારે બીવડાવે છે.
અરે ભૂત હોય યાર,
જો શાંતિ હો ભરજો, અમે ખખાય જો હે નહીં ક્યાં કરતું યાર, તારે ક્યાં
ભૂત
અલે એ તો
ભૂત હોય?
તો હ હારું હવેલીમાં.
વાયર વાયરો આવતા એ બે ડરી ગયા છો, બી ગયા છો તમે.
અરે યાર ઈ ઈયોનો ઈલાકો અત્યારે રાત પર જાય એટલે ઈયોનું આવે રાગ યાર.
અરે યાર ભૂત હોય યાર,
અલે યાર હું આમ રાતી નહીં ફરતા હોય.
અરે બીક લાગે હારું.
બહુ બીક લાગે તો યાર મારા હંગાથી ઘેર હેડો ને યાર, હેડ જો હે
હા હેડ, હા હેડો ઘેર જઈએ.
હે ભૂત જોવા.
તારે ભૂત હોય એટલે તારે મોનતા નહીં યાર. હેડ જોઈએ તો હેડ જો, ઓની વાતમાં ના જો યાર.
અરે ભૂત હ યાર.
અલે પણ મારા જોવી જ છે હેડો,
અલે ના જોવાય યાર તમે,
અરે ના જોવા જવાય યાર.
મારા જોવી જ છે.
અરે
ના
અલે ના જોવાય,
ના જવાય યાર, તમે
મારે જોવી જ છે આજ,
મને બીક લાગે યાર.
મોનતા નહીં યાર.
મારે મારા જોવી જ છે, કેમ કે હું જોઈ નહીં આજ સુધી, એટલે મારે જોવી જ છે.
અલે મને બીક લાગે છે બહુ યાર. અલે આ લોકો મને મહિના ખીલે ભૂત
અલ્યા કશું ના
અરે યાર
ભૂત કરીને.
થાય ગેલા ભાઈ, કશું ના થાય.
તમે મોનતા નહીં યાર.
અલે આ મહિના છોલે તો
અલ્યા
અરે મોનતા
મને
કશું ના થાય, લેડો હું આવું સંગાતી.
નહીં તમે યાર.
પછી મને ઘેર મેં આવશે.
હા ઘેર મેલવા હેડો.
હા મેં પણ જો અહીં કશું થાય તો મને તો યાર પાછું અટક આવે છે પાછું.
અરે હું નહીં, મોટા
તો એ ભૂતનું મોનતા,
અરે યાર
ભાઈ બેઠા છે યાર,
અલે યાર તો એ ભૂતનું
મોનતા નહીં યાર.
મોટા ભાઈ બેઠા છે.
મોનતા નહીં એટલે એમ કહેશો યાર.
તું જે જોયું હોય ને હું આવા તૈયાર છે, હવેલી
અલે આ લોકો
અરે મોનતા નહીં યાર, શું કરી કયો?
આવા તૈયાર છું. અને ગેલાભાઈને લઈ જવાના છે.
મહિના ખીલે મને. અલે તમે મને નહીં લઈ જાઓ, તમારે જોવા જવું હોય તો જો.
અરે યાર કા કાટું
ગેલાભાઈને બી ગયા છે ને એટલે.
આ પેલું ખખડશે એ તો જો યાર.
કામ કરે.
અરે યાર એ તો વાયરો આવે ને બધું ખખડાઈ યાર.
આ લોકો જોને મને માર્યા વગર નહીં મેલું હો.
અરે મોનતા નહીં યાર.
અલે આ સાહેબ એ ખોટા બી ગયા છો અને આ તો મને વધારે બીવડાવે છે.
અલે હા આમ તો તમારા હંગાથી આવું બરાબર, પણ મને પછી ઘેર મેલવા ઉપર.
હમ
હા હા હું આ મેલવા.
પણ જો ભૂત આવે ને તો હું નાખી એક દોટમાં ઘેર
હું એના જઈ
હા
નાખી પાછું.
યાર.
હું નહીં કર, હું છું ને હંગાતી હેડો.
હેડો હેડ જો તમે બતા હેડો તે બાજુ ભૂત આવે જોઈએ આજે.
હા હેડો.
પણ જો ભૂત બહાર ગયા ને હું તો પછી અને તો લેગો બેગો બેણો થઈ ગયો તો પાછો નહીં મેળ પડે પાછો.
એ તો હું શું હું શું ચિંતા ના કરતા સાહેબ.
ના પછી લેગો બેણો થઈ ગયો તો નહીં મેળ પડે પાછું.
આગળ હવેલી પર ભૂત હ પણ હોન હારું.
હે
આગળ હવેલી પર ભૂત હ.
એ તું આ બીવડાવે છે યાર તમને, તમે ગેલા ભાઈ બીવો નહીં.
અલે આ તો મારી આગળ યાર.
જો
જો
અલે આ પેલો ખાઈ જા
અવાજ
અને આ
મને.
કર, જો અવાજ કર.
બીવડાવે છે તો મને
અલે પેલો ખાઈ જા હતો ઓય જોતી ધક્કે સરે હો, મરતો નહીં અંધારામાં.
કશું ના હોય, કશું ના હોય. ભૂત વતો હોય યાર, ભૂત ભાઈ બીવાતું હે.
અરે યાર હોય ભૂત તાન હું
મહિના આ લોકો મને કોક દાડા જીવતો જીવતો મહિનાથી મને લાગે, જીવતો જીવતો મહિનાથી ભૂત ભૂત કરી.
કશું નહીં, આજ ભૂત જ જોવાનું છે.
હાથ પકડી.
પેલી પેલી હવેલી રી આગળ એ જંડરા હઈ કન.
અલે આ તઈ મને મને લાગે મહિના છો ભૂત ભૂત કરીને.
ચોકન હવેલી છે, શું છે?
અરે અહીં આગળની હવેલી.
અરે લે હેડો મારા હંગાત હેડો.
અરે યાર બીક લાગે મને યાર.
અરે મારા હંગાત હેડો.
અરે બીક લાગે હ.
અલે આ તમે,
અરે હેડો મારા હંગાતી.
અરે
અલે આ વાત પતાઈ જહી લે.
અલે યાર હું ભૂતભાઈ બીવો છો યાર.
હા પતાઈ જાય.
અરે ભૂત એ હોય, ભૂત તો નાખી દેવું હું.
અલે મહિના છો કોકનો જીવ બાજે.
અરે મહિના કોના ધંધા ખાશે હેડવાની
અલે કશું ના થાય.
અલે આ વાતો હોભળો, અલે આ વાતો,
વાત તો ચાલતી લે.
અલે કઈ બે અલે મારા યાર.
અલે આ વાતો હોભળો, કોક બોલે હે, અલે બોલે, અલે ના, અલે આ વાતો, અલે મને વેલી ના ચલા અલે મને અંધારામાં વેલી. અરે અલે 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 પેલા બે અલે
હા
અલે
મારે જોવું જ છે, હેડો.
તમે બે જતા હો, મારે તો
હવે હવેલી તો આવી યાર.
અરે માર પણ માર તો જોવો જ છે.
આ તમે જોતા હો યાર, મારે
અરે આ ઉપર હે તમારે
હા તે તઈ ગેલા ભાઈ આટલા ઉભા રહો,
તો
તમારે.
તઈ આટલા ઉભા રહો.
મારા આવું નહીં, મારા આવું નહીં,
લે હેડ શું છે?
અરે આ શું હ?
મારા આવું નહીં.
હા, આઈ આગળ હવેલી ની.
આ હવેલીમાં કીધું.
હાવ હાવ.
અરે લે હેડ.
અરે આ હોય છે યાર, હું અંદર ભૂત.
અરે આ મને તઈ બીવડે દીધો યાર.
અરે આ પણ કને હાથ મેલ્યું હારું?
અરે આ મને કોક હાથ તો મેલ્યો યાર,
હું તો નહીં મેલ્યું, હું એ નહીં મેલ્યું હાથ હારું.
તને મને મેલ્યું ને.
એ આ ભૂત ભૂત તો નહીં ને હોય હારું.
અરે હારું કોક તો લાગે છે હારું હો, કોક તો લાગે છે હારું, કોક તો લાગે.
મોય મોય તો હમણાં ભૂત હારું જોયું હું એ.
વાત તમારી સાચી સારી હો, કોક તો લાગે છે હારું.
હાવ. અરે મોય નો હારું મોય. અરે કની હાથ મેલ્યો મારા ઉપર લે?
અરે હું હું તો નહીં મેલ્યો યાર, હું તો નહીં મેલ્યો.
અરે ભૂત ભૂત મોય હારું.
અરે આ કોક તો સારું, કોક તો સારું.
કોક તો હારું. અરે ના હો ના હો. અરે
અલે આ લીલાભાઈ તમે ચમ ફફરો હો? શિયાળ તો જતો રહ્યો.
અરે આ હવેલી પર મોટો ભાઈ બે રહ્યા હતા ને, એ ભૂત જોવા મળ્યું હારું.
એ શું જેવા
મોટો ભાઈ તો જત રહ્યા.
અને શું કર્યું ભૂતનું?
ભૂત નું પણ પેલા ગણ હતા ને, એ તો સારું હોય ને તો હી હવેલી પર.
હવેલી પર હેડો લેવા જઈએ, હેડો કોઈ બતાવો
હાવ હાવ લેવા જવું પડે તો હી સારું. અરે હારું શું છે?
શું છે રે? અલે અરે અલે આ તો રોવું
અરે આઈ લે.
અલે તમારું શરમ આવશે, અલે તમારું શરમ આવશે, મને મન મેલી તો જતા રે, શરમ આવશે.
હું થયું તું મને કયો.
અલે આ ભૂતની હવેલી બતાડવા આવે છે, મન મેલી
મોટો ભાઈ તો હારું ના ગયા.
ભૂત હતો ને, ભૂત હતો ને, હું કરી ભૂતે તમારો
હો હો. અરે મોટો મારે હી હારું ભૂતે મારે હી.
ભૂતે મારો. ના ગયા ના ગયા ના ગયા ના
હેડો હેડો હેડો. પકડ્યો હો પકડ્યો હો.
પકડો પકડો, અરે પકડ્યું પકડ્યું.
અરે નાઈ ગયો નાઈ ગયો.
અરે પકડ, અરે ભૂતે પકડ. અરે પકડ, અરે પકડ. મરી ગયો, મરી ગયો. ના તો તલે ભૂત ભૂત જોવા.
અરે આ હારું ગેલો ભાઈ તો ભૂતે પકડી પાડે.
અરે આ મોટા ભાઈ, અરે મોટા ભાઈ જો ના ગયા તા તમે યાર.
અરે અરે તું આયો? હા, અને ગેલો ભાઈ ચો જ્યાં?
ગેલો ભાઈ તો પકડી પાડે ભૂતે યાર.
ગેલો ભાઈ ને ભૂત પકડી પાડે હે.
અરે આ તઈ મેલી નહીં આયા ને?
મેલી ના યાર,
અરે હેડો, અરે હેડો લેવા જવા
તાને મરી બળી જાય તો માથે પડે.
જવું પડે લેવા પ્રબે કઈ ને.
પડે. હેડો, અરે હેડો, હું આવું હેડો.
અરે હારું
ભૂતે પકડી પાડે.
ભૂતે પકડી પાડે ફફડા ક અમન યાર.
અરે અરે વાત સાચી છે પણ તારી હો વાત સાચી સારી.
હવ ભૂતો તો આગળ યાર.
હું નતો માનતો ને, હું નતો માનતો પણ હારી વાત સાચી સારી.
હાવ અરે આ અરે ગેલો ભાઈ તું ગીર્યા યાર.
અરે આ અરે ગેલા ભાઈ,
અરે ગેલા ભાઈ,
ઊભા કરો,
અરે ગેલા ભાઈ,
અરે અરે ગેલા ભાઈ,
ઊભા કરો.
અરે આ ગેલા ભાઈ, હેડો.
અરે ગેલા ભાઈ નું થયું લે? અરે હું થયું?
અરે આ
અરે યાર,
અરે કોઈ પકડી નહીં પાડે, આ થેપાડું
અરે કશું નહીં યાર.
અરે કોઈ
ભરાઈ
આ ને
પકડી નહીં
ગયું છે.
આ થેપાડું ભરાઈ ગયું છે, એમાં બીવું છે.
પાડ્યું. અરે કોઈ ફેર તે પાર ભરાઈ ગયું તમે હું બીવો છો?
ઓહો, આ ગેલા ભાઈ તો થેપાડું ભરાઈને બીવું છે, થેપાડું ભરાઈ ગયું છે યાર.
અરે આ તે પાર ભાઈ તાય બીવો યાર. તે પાર ભરાઈ ગયું,
ઓહો, થેપાડું ભરી તઈ યાર, આ લાકડા ભરાઈ ગયું છે.
તે પાર ભરાઈ ગયું તમે યાર. હું
બચી ગયો,
ઓહો, તો યાર આવને થેપાડો ભાઈ બીવડાય સોને આ લાકડા ભરી.
તમે યાર લાકડા પર બીવો?
મરી ગયો જીવ તો. ફરીથી અવતાર આવ્યો લાગે છે,
આ પોણી વાળવા આમ કોઈ દન આવવાના નથી.
હા હા હા.
આ પોણી વાળવાનું બંધ થઈ ગયું આમ.
ફરીથી અવતાર આવ્યો. બોલા કે મરી ગયો તો હું મારા દીવો ના
આ પોણી વાળવા આમ નહીં આવે એમ.
અરે યાર, પણ લાકડાથી બીવો છો તમે?
મારા દીવો ના હું ના કરાય પકડું.
અરે યાર લાકડા બીવાય.
અરે ભૂત
આમ આવો હેડો આમ મારી હવેલી ઉપર. આ સો મહિનાથી મેં દારૂ ગાળું ને, આમ જો હેડો, આ એક મહિના વગર આવે ને તો મને કહેજો. આમ તો સો મહિના વગર આવવાનો કોઈ નથી. આમાં મારા એક વર્ષ સુધી તો મારે દારૂ જ ગાળવાનું છે. આ સો મહિના સુધી તમે આવવાના નથી. આ ભૂત કોણ હે? એ તો હું જ ભૂત હું. હવે આવા હેડો કીએ જમ કરીને આવી. મારે અમે સો મહિના સુધી શાંતિ દારૂ ગાળવાનો અને વેચવાનો. મારા હારા ગરી ફરી મારી હવેલી ઉપર આયા જ કરતા. આમ આવો હેડો તો કેવા આવો હો?
જો હું નતો કહેતો કે ભૂત હોય, તમે માનતા નહીં, ભૂત હોય યાર.
હારી ગેલા ભાઈ વાત સાચી સારી હો.
તાને જો
અરે
વાત સાચી સારી ગેલા ભાઈ, વાત સાચી છે.
હું નતો કહેતો કે ભૂત હોય, ભૂત હોય, મોની ભૂત હોય કે ના હોય?
ગેલાભાઈની વાત સાચી
હોય હોય,
હું કઈ તું યાર
હોય યાર ભૂત.
તાન.
ગેલા ભાઈ, તો મને ભૂત હવેલી પર હોય યાર.
હું એમ મોન્યો યાર કે ભૂત હોય,
આવથી
હા વાત
ભૂત હોય,
મોનજો પાછા.
સાચી છે.
મોટો ભાઈ મોનતા નતા યાર.
હું મોની ગયો હો, હું મોની ગયો. ના પણ આમ
ના ના ભૂત હોય.
અરે યાર,
અને આમ
હું પોતે રૂબરૂ જોયો યાર, હું મોની ગયો, હું મોની.
અરે આ પકડી પાડે તા મન તો.
આવથી કોઈની હા.
ગેલાભાઈ તો બહુ બિયા છે યાર, ગેલાભાઈ બહુ બિયા.
અરે યાર,
અરે બીજા અવતારમાં આવ્યો યાર, બીજા
ગેલોભાઈ તો મરી જવાતી યાર. ગેલોભાઈ બીજો
હા એ
અવતારમાં આવ્યો.
અવતાર
તો એ તો આપડે તો એને હોય ના ને તો પકડી ના લાવત યાર.
ગેલો ભાઈ બચી ગયા.
અરે હું નતો માનતો તો એમ માનું છું કે વાત
અને આમથી કોઈ
હવ
અમે નતા મોનતા પણ
સાચી સારી હો.
પણ આમ તો જો
મોણું પડે છે.
ભૂત આપણે પોતે જોયો યાર,
હવ
હા,
એ આમ તમે જૂની હવેલી ની નવી હવેલી જોઈએ તો બીક લાગે.
માનવું પડે હો. હું એ નહીં આવું
હું એ
હવેલીમાં જવાનું જ નહીં,
આમ તો
હવ આવેલી પણ
પણ
હું પોતે નહીં આવું, હું એ હાથ જોડું છું બાપા, આવું આપણે આમ આવું ના
જવાનું જ નહીં.
હા, આમ તો હું તરફ બહાર નહીં નીકળું ના.
બને કોઈ દાડો. રાતે આપણે નહીં ને કરવું, આમ
હું
રાતે પોની વાર વાગે ચોય જવું જ
અરે યાર.
જવું જ નહીં.
નહીં અમે.
એ આમ વિરાસતી આપણા પોતપોતાના ઘેર જતા રહીએ, બરાબર?
હા હા, આપણે ઘેર જતા રહીએ પોતપોતાના. અને તમે શાંતિ જ જજો હો ગેલા ભાઈ.
અને કોઈને હવેલીઓ ના બતાવતા
એ તું લીલાભાઈ ઓન ઘર તારા હાજર છે ને, તું હંગાત લેતો જજો હો.
હવ હવ ગૌ.
મારા આટલા ઘર આવી ગયું, હું આમ વળી જઉં તાને
હાર હાર હાર.
સારું.
હો.
અને શાંતિ આમ મોન જો પાછા.
અને આમ રાતે પોણી વારતા ના કોઈ દન હો,
ના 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 બાબા, ના
ના ના.
આમ રાતે પોણી વાળવા ના આવતા.
હા હા
ના ના, મન
હાર.
અરે તમે ખેતર ખોટું રાખ્યું હોય યાર આ હમો.
મન પણ શાંતિ મેળવા આવજો ઘેર.
હા હા,
હાર હાર.
મને મહિના છો યાર.
હવ હવ.